તો બીજી માર્ચ થી શુક્ર મીન રાશિમાં માં વક્રી ચાલી રહ્યા છે આ મહિને બુધ સાત મે થી મેષ રાશિ ગોચર કરી રહ્યા છે મંગળ ત્રણ એપ્રિલ થી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે તો આ પ્રમાણે નું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે આ માસના ગ્રહ ગોચર મુજબ કાર્યક્ષેત્ર વ્યવસાય વ્યાપાર નોકરી આર્થિક સ્થિતિ પ્રેમ પરિવાર દાંપત્ય જીવન શિક્ષા સ્વાસ્થ્ય આ બધાની દ્રષ્ટિ તમને આવનારા મે બે હજાર પચીસ માં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેવા ફળ મળી શકે છે આવું જાણી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં જેમના નામના અક્ષરો હોય છે ર અને ત તુલા રાશિના જાતકોથી તુલા રાશિના જાતકો માટે મે બે હજાર પચીસનો આ મહિનો સામાન્ય રીતે મધ્યમ લેવલના પરિણામ કે પછી મિશ્ર પરિણામ આપવાળો તમારા માટે સાબિત થઈ શકે છે તમારા કારકિર્દીના સ્થાનના સ્વામી ચંદ્રમા નિરંતર ગતિશીલ છે એવામાં ચંદ્રમાના આધારે માસિક ફળાદેશ કરવો બહુ વધારે એ વિસ્તૃત થઈ જાય છે શિક્ષણના દ્રષ્ટિકોણથી જોઈએ તો મે નો મહિનો સામાન્ય રીતે મિશ્ર પરિણામ તમને આપી શકે છે પારિવારિક દ્રષ્ટિકોણથી જોઈએ તો મે મહિનો સામાન્ય રીતે તમને તમારા માટે થોડું કમજોર પરિણામ આપવાળો સાબિત થઈ શકે છે મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવનો સ્વામી સામાન્ય રીતે અનુકૂળ સ્થિતિમાં છે જે સારા પરિણામ આપશે આર્થિક દ્રષ્ટિકોણ જોઈએ તો આ મહિનો તમારા માટે લાભ ભાવના સ્વામી સૂર્ય મહિનાના પહેલા ભાગમાં ઉચ્ચ અવસ્થામાં છે આરોગ્યના દ્રષ્ટિકોણથી મેનો મહિનો તમને સામાન્ય લેવલના પરિણામ આપવાળો સાબિત થઈ શકે છે કે પછી ક્યારેક ક્યારેક પરિણામ સામાન્ય કરતાં પણ કમજોર રહી શકે છે આરોગ્યને લઈ અને સાવધાની જરૂરી છે

ઉચ્ચ અવસ્થામાં છઠ્ઠા ભાવમાં રહેશે જે કાર્યક્ષેત્રમાં ઘણી ઉન્નતિ પ્રગતિ દેવાનું કામ કરે છે શિક્ષણના દ્રષ્ટિકોણથી જોઈએ તો મે મહિનો સામાન્ય રીતે એવરેજ કરતા સારા પરિણામ આપતો થઈ રહ્યો છે પારિવારિક જોઈએ તો આ મહિનામાં સામાન્ય રીતે તમને એવરેજ કરતા સારા પરિણામ મળી શકે છે મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી ગુરુની સ્થિતિ મહિનાના પહેલા ભાગમાં બહુ સારી છે આર્થિક દ્રષ્ટિકોણથી જોઈએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી બુધગ્રહ મહિનાની શરૂઆતથી લઈ સાત મે સુધી પાંચમા ભાવમાં જઈ અને લાભ સ્થાનને દ્રષ્ટિ કરશે જે તમને લાભ આપશે આરોગ્યના દ્રષ્ટિકોણથી જોઈએ તો મેનો નો મહિનો તમને સામાન્ય કે સામાન્ય કરતા કમજોર પરિણામ આપી શકે છે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ ધ ફ ઢ ધન રાશિના જાતકોની તો ધન રાશિના જાતકો માટે આ મહિનો મે મહિનો સામાન્ય રીતે તમારા માટે મિશ્ર પરિણામ આપી શકે છે તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી ગ્રહ આ મહિને બે વખત પોતાની સ્થિતિઓ બદલવાના છે મહિનાની શરૂઆતનો સમય બુધ ગ્રહ મીન રાશિમાં ચોથા ભાવના નીચ અવસ્થામાં રહેશે શિક્ષણના દ્રષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો સામાન્ય રીતે સામાન્ય પરિણામ આપી શકે છે પારિવારિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો સામાન્ય પરિણામ જ આ મહિના તમારા માટે છે પારિવારિક દ્રષ્ટિમાં આ મહિનામાં સામાન્ય રીતે તમને એવરેજ કરતા અમુક હદ સુધી મધ્યમ પરિણામો મળી શકે છે તમારા બીજા ભાવના સ્વામી શનિ ગ્રહ આ મહિને ચોથા ભાવમાં પોતાના નક્ષત્રમાં રહેશે મે મહિના માટે પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિનો તમારા પાંચમા ભાવના સ્વામી મંગળ નીચ અવસ્થામાં અષ્ટમ ભાવમાં રહેશે માટે એ તમને નુકસાન પહોંચાડી શકે છે આર્થિક દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી શુક્ર ઉચ્ચ અવસ્થામાં રહેશે આ એક અનુકૂળ તમારા માટે વાત કહી શકાય છે આરોગ્યના દ્રષ્ટિકોણથી મેનો મહિનો સામાન્ય કરતાં સારા પરિણામ મે બે હજાર પચીસ નો મહિનો સામાન્ય રીતે તમારા માટે એવરેજ કરતાં વધારે સારા પરિણામો આપતો થઈ રહ્યો છે તમારા કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને ત્રીજા ભાવમાં ઉચ્ચ અવસ્થામાં રહેશે ફળસ્વરૂપ તમે તમારા કાર્યક્ષેત્રમાં સારું કરતા જોવા મળશો શિક્ષણના દ્રષ્ટિકોણથી મે મહિનો સામાન્ય રીતે તમને સામાન્ય પરિણામ આપી શકે છે પારિવારિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો આ મહિનામાં સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામ મળવાની સંભાવના છે મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો તમારા પાંચમા ભાવના સ્વામી શુક્ર ઉચ્ચ અવસ્થામાં ત્રીજા ભાવમાં છે આર્થિક દ્રષ્ટિકોણથી જોઈએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી મંગળ નીચ અવસ્થામાં રહેશે આરોગ્યના દ્રષ્ટિકોણથી મે મહિનો ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપી શકે છે તમારા લગ્ન કે રાશિના સ્વામી શનિ સ્થિતિ આ મહિને બહુ સારી છે મજબૂત છે શનિ પોતાના જ નક્ષત્રમાં રહી અને તમારા આરોગ્યની સુરક્ષા કરતા દેખાઈ રહ્યા છે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ શ શ શ કુંભ રાશિના જાતકોની કુંભ રાશિવાળા માટે મે બે હજાર પચીસ નો મહિનો સામાન્ય રીતે તમારા માટે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપી શકે છે તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી હામીને છઠ્ઠા ભાવમાં રહેશે પરંતુ નીચ અવસ્થામાં રહેશે શિક્ષણના દ્રષ્ટિકોણથી મે મહિનો સામાન્ય રીતે સામાન્ય કરતા સારા પરિણામ આપી શકે છે પારિવારિક દ્રષ્ટિકોણથી જોઈએ તો મે મહિનામાં તમને મિશ્ર પરિણામ મળી શકે છે એક બાજુ જ્યાં બીજા ભાવના સ્વામી મહિનાના પહેલા ભાગમાં બહુ સારા પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે તો મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી બુદ્ધ સામાન્ય લેવલના પરિણામ તમને આપતા પ્રતીત થઈ રહ્યા છે આર્થિક દ્રષ્ટિકોણથી જોઈએ તો આ મહિને તમારા લાભ ભાવનો સ્વામી ગુરુ એ મહિનાના પહેલા ભાગમાં સામાન્ય પરિણામ આપતો જોવા મળી રહ્યો છે આરોગ્યના દ્રષ્ટિકોણથી મે મહિનો તમને સામાન્ય પરિણામ આપશે બીજા ગ્રહોની સ્થિતિઓ અનુકૂળ કે પછી સામાન્ય લેવલની છે પરંતુ તમારા લગ્ન કે રાશિનો સ્વામી ગ્રહશની એ સ્થિતિ હમણાં ઠીક નથી માટે આરોગ્યને લઈ અને સાવધાની જરૂરી છે હવે વાત કરીએ અંતિમ રાશિ જેમના નામના અક્ષરો હોય છે દ ચ જ ઠ મીન રાશિ તો મીન રાશિવાળા માટે મે બે હજાર પચીસનો મહિનો સામાન્ય રીતે તમારા માટે સામાન્ય લેવલના પરિણામ આપી શકે છે તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને ત્રીજા અને ચોથા ભાવમાં રહેવાના છે સામાન્ય રીતે અનુકૂળ સ્થિતિ આને નથી કહેવામાં આવતી પરંતુ આને પ્રતિકૂળ પણ ન કહી શકાય શિક્ષણના દૃષ્ટિકોણથી મે મહિનો સામાન્ય રીતે સામાન્ય પરિણામ આપી શકે છે પારિવારિક મામલાઓની વાત કરીએ તો મહિનો મહિનો સામાન્ય રીતે તમને થોડા કમજોર પરિણામ આપી શકે છે મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને નીચ અવસ્થામાં મંગળનું ગોચર તમારા પાંચમા ભાવમાં રહેશે જે પ્રેમ સંબંધોમાં થોડી ગલતફહેમીઓ અને પરેશાનીઓ દેવાનું કામ કરી શકે છે માટે સાવધાની જરૂરી છે આર્થિક દ્રષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો તમારા લાભ ભાવના સ્વામી શનિ પહેલા ભાવમાં પોતાના નક્ષત્ર રહેવાનો છે આરોગ્યના મહિનો તમને સામાન્ય પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે